દસાડા પોલીસે જૈનાબાદ ત્રણ રસ્તા પાસેથી દારૂની હેરાફેરી કરતી કાર પકડી પાડી છે. ડીવાયએસપી જેરી પુરોહિતના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી ઉપાધ્યાય અને તેમની ટીમ જનરલ નાઇટ રાઉન્ડમાં હતા, ત્યારે જૈનાબાદ ત્રણ રસ્તા પર વાહન ચેકિંગ દરમિયાન એક કાળા કલરની ક્રેટા કાર શંકાસ્પદ રીતે પસાર થઈ હતી, જેમાં પોલીસે કારને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ચાલક લઈને પાટડી તરફના હાઈવે પર ભાગી ગયો હતો. પોલીસે કારનો પીછો કર્યો ત્યારે કાર ચાલકે યુટર્ન લઈને જૈનાબાદથી વિસાવડી તરફ કાર દોડાવી હતી. બાદમાં ઝીંઝુવાડા પોલીસની મદદથી ફતેપુર ગામ પાસેની ખાલી કાર મળી આવી હતી. આ કારની સઘન તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની એક હજાર છસો બેતાલીસ અને ચારસો અડસઠ બિયર ટીન મળી કુલ પાંચ લાખ છોતેર હજાર આઠસો પચીસનો વિદેશી દારૂનો જથ્થા સહિત પોલીસે સાત લાખ રૂપિયાની કિંમતની ક્રેટા કાર સહિત કુલ બાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી ઉપાધ્યાય તેમજ ભરતભાઈ કાનજીભાઈ, જીઆરડી મહેબૂબ ખાન શેરખાન તથા ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના સ્ટાફે મહત્વની ભૂમિકા ભજવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.